કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો આજ તો હે ને સૈતર મહિનાની હાઈતમ હે ને, અમારે હાઈતમ પરે આ તે ગામમાં જાય. મારી ફૂન છોકરી છે, હજી હાઈતમ કરવા આવી, દસ દી થઈ ગયા પણ હજી ગઈ નથી. હવે હાઈતમ જ જાય તો વેલેરે જાય.
હાઈતમ તો આજ છે, હાઈતમ કરવા આવ્યા તો હાઈતમ કરીને જ જવાનું હોય ને.
હજી કેટલા દી રોકાવાનું છે?
હજી આઈટમ ને નોમ ને બધું કરે.
એટલે પંદર દી પાકા એમ કે
પંદર દી પાકા તો મામાના ઘરના કંટાળી જવા જોઈએ.
આવીને સોડા પીધા વગરની જાય એ વાતમાં માલ છે. આ જો હાઈતમનું મેં રાંધું હે, જો આ ગાંઠિયા હે, આ મીઠી પૂરી હે,
આ સેવડો છે, હાઈતમ વહી ગઈ છે.
આ સેવડો છે. હા, હાઈતમ આજ પૂરી થઈ ગઈ. આ શકરપારા હે, આ પૂરી હે, આ લાડવા હે.
એ જવાના બધાને ખબર જ છે હું છે ને.
તો જો આજ છે ને હવાર હવારમાં હવે આજ બકાલ ઉતારી લઈ. ચાલો છે ને જો બકાલ ઉતારી લઈ. આજ તો યાક રોટલા કરવા જોઈએ. આ આ હાઈતમમાં આઈટમ ના પડે, હાઈતમ જ પડે છે. એટલે છે ને હવે હું ફૂઈન છોકરીને ભેગી લઈ આવી કે હાલ બકાલું ઉતારવા. એ જો એ ઊભી જો લે લોયું લે લોયા ધણી થઈ ગઈ દીદી.
હાલો સીપરી ખાવા.